अध्याय सो दैवी तथा आसुरी प्रकृति पूर्ण पुरुषोत्तम परमेश्वर बोलिया हे भरतपुत्र निर्भयता आत्मशुद्धि आध्यात्मिक ज्ञान संवर्धन દાન આત્મસંયમ યજ્ઞપરાયણતા વેદાધ્યયન તપશ્ચર્યા સાદાય અહિંસા સત્યતા ક્રોધ વિહીનતા ત્યાગ શાંતિ છિદ્રાન્વેશણમાં અરૂચિ જીવમાત્ર પર દયા નિર્લોભીપણું સૌમ્યતા લજ્જા નિશ્ચય તેજ ક્ષમા ધૈર્ય પવિત્રતા ઈ મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે હે પાર દંભ દર્પ અભિમાન ક્રોધ કઠોરતા તથા અજ્ઞાન પ્રકૃતિવાળા માણસોના ગુણો છે દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનારા હોય છે અને આંસુરી ગુણો બંધનકારક હોય છે હે પાંડુપુત્ર તું ચિંતા કરીશ નહીં કારણ કે તું દિવ્ય ગુણો સાથે જ જન્મેલો છે હે પાર આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે એક દૈવી કહેવાય છે અને બીજો આંસુરી કહેવાય છે મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા છે હવે મારી પાસેથી આસોરી ગુણો વિશે સાંભળો જે લોકો આસુરી છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેઓમાં નથી પવિત્રતા નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું કોઈ કારણ નથી અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર તથા ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મધમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા વ્રત લેતા હોય છે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે તેઓ રક્ષાબધી ચિંતાઓને જાણમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે છે વિચારે આજે મારી પાસે આટલું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ હાલમાં મારી પાસે આટલું છે અને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે તે મારું શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા હું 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 બધી વસ્તુઓનો સ્વામી છું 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 ભોગતા શક્તિશાળી અને સુખી છું હું સૌથી વધુ ધનવાન છું તથા મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે કોઈ અન્ય મારા જેવો બળવાન તથા સુખી નથી

તથા મિથ્યાભિમાનથી મોહગ્રસ્ત થયેલા લોકો કોઈ વિધિ વિધાનું પાલન કર્યા વગર કેટલીક વખત નામ માત્ર માટે બહુ ગર્વથી યજ્ઞ કરે છે મિથ્યા અહંકાર બળ દર્પ કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે તેમને હું વિભિન્ન આસુરી યોનીઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં માં નાખ્યા કરું છું હે કુંતી પુત્ર આવા મનુષ્યો આસુર યોનીમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે આ નરકના ત્રણ દ્વાર છે કામ ક્રોધ અને લોભ દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે હે કુંતી પુત્ર જે મનુષ્ય આ નરકના ત્રણ દ્વારોથી બચી ગયેલો હોય છે તે આત્મસાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે તે નથી સિદ્ધિ પામતો નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમનો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે